હેલો દોસ્તો, CP chaudhary dairyfarmમાં સ્વાગત છે. દોસ્તો, આજે આપણે વિડીયોમાં જે બ્રીડિંગવાળી જે નાની નાની વાછરડીઓ છે એમનો વીડિયો બનાવવાના છીએ અને આજે આપણે એક ડૉક્ટર છે એઆઈ વર્કર, એમની મુલાકાત લઈશું. તો ડૉક્ટર સાહેબ, પહેલાં તમારું નામ બોલો.
મારું નામ ચૌધરી વરુણકુમાર લવજીભાઈ, ગામ મોટી ભાલુ. બરાબર. આ બંને ઊંચા ડોઝની રેલીઓ છે. આ સાગર ચેમ્પિયન જે જે સેક્સેટ સિમેન્ટ આવે છે એની રેલી છે. આ ડેનમાર્ક ચાલીસ એક સોળની છે.
ચાલીએ કોડની. સાહેબ, તમે આ ફિલ્ડમાં કેટલા વર્ષથી કામ કરો છો?
બરાબર. હું આ ફિલ્ડમાં ચાર વર્ષથી કામ કરું.
ચાર વર્ષથી કામ કરો છો. તો તમારા તેઓ સારા સારા બ્રીડની વાછરડીઓ પણ હલકા આ વાર બે આવી છે, ચાર છે કુલ.
હા, કુલ ચાર છે, પણ જે સામાન્ય રીતે આપણે સાદા ડોઝની રેલી મોટી કરીએ એના કરતાં બ્રીડવાળી જે ઊંચા ડોઝ આપો છો, ABS સેક્સ સિમેન્ટ છે સાગરના કે તમે કોઈ બીજા વાપરતા હોય, પણ એનો ગ્રોથ રહ્યો એ સારામાં સારો થાય છે. પેલી ત્રણ મહિનાની રેલી છ મહિનાની હોય અને જે વજન ડેવલપ થાય છે એના કરતાં આનો ત્રણ મહિનામાં એટલું વજન ડેવલપ થાય છે ગ્રોથમાં. અને એનું તમે જુઓ રેલીનો આખો ગ્રોથનું વજન, બરાબર, રાત દિવસનો પેલા કરતાં ફરક હોય છે.
તો આપણા જે ડેનમાર્કની વાત કરીએ તો એનો વજન વરુણભાઈ તમારા કેટલો છે?
એનો વજન આના ચાર એક મહિના થયા છે, એકસો વીસ કિલો વજન છે.
ચાર એક મહિનામાં એકસો વીસ,
હા, આના આના સાડા ત્રણ મહિના જેવું થયું છે, એકસો દસ કિલો વજન છે.
એકસો દસ કિલો વજન છે. સાહેબ, તમે કેટલી એમની ઉંમર સુધી તમે એમનું દૂધ પાઈ દો?
એમને બે મહિના સુધી દૂધ પાયું હતું. હાલ જુઓ ને, એના આર્યું દાણ ચાલુ છે અને સાયલેજ અને સૂકામાં ભૂસલું થોડું નાખે,
સૂકામાં ઓસલું નાખો, સાયલેજ પણ ચાલુ કરી, સાયલેજ ચાલુ.
સાયલેજ ચાલુ છે.
તો તમે જે આપણો જે નોર્મલી ડોઝનો વાછરડો કરતાં જે સેક્સ સિમન ડેરીના પણ આવે છે અને પ્રાઇવેટ પણ આવે છે, એમાં ઘણો અંતર દેખાય છે. એની શાઇનિંગ દેખો, એની બોડી ક્વોલિટી દેખો, બધું અલગ રીતે જે
એકદમ ગરીબ એના એની ગરીબાઈ જુઓ અને તે શાઇનિંગ ને એનો ફેસ જુઓ, બરાબર, ક્વોલિટીમાં બેસ્ટ આવે છે.
ક્વોલિટીમાં પણ સારો એવો આવો,
અને વજનમાં ગ્રોથમાં પેલા સાદા ડોઝ કરતાં પચાસ ટકા, જે તમે સાદી રેલીને જેટલું ખવડાવો એના કરતાં એટલું જ ઓને ખવડાવો તો ડબલ ગ્રોથ થાય છે.
ડબલ ગ્રોથ થાય.
અને નવથી દસ મહિનામાં આ બે બેને એ આઈ થઈ જાય.
બરાબર. અત્યારે તે સાહેબ ફિલ્ડમાં ફરતા જ હશો, બધા ખેડૂતોના ફાર્મર ઉપર જતા જ હશો, બધા હવે બ્રીડિંગ ઉપર જઈ રહ્યા છે કે પછી અમુક લોકો જ જવા માગે છે?
બ્રીડિંગમાં એ પણ સારી ગાયને તમે સેક્સ સિમેન્ટ ડોઝ મુકાવો તો એનો રેલી આવવાની શક્યતા નેવુંથી પંચાણું ટકા રહે છે. એના કારણે જે સારી ગાયો દસ અગિયાર લીટર દૂધવાળી હોય એમને તે સેક્સ સિમેન્ટ ડોઝ મુકાયેલો હોય તો એને રેલી જ આવે. બાર મહિને તમારો રેલી તૈયાર થઈ જાય અને બાર મહિને એનું બીજદાન પણ થઈ જાય છે. બે વર્ષમાં તમે બહારથી ખરીદી કરો તેના દોઢ લાખ રૂપિયા આપવાનું ગાયનું કોઈ નક્કી નહીં હોતું. ઘણીવાર દોઢ લાખ રૂપિયા આપો તો એ દસ લીટર ઉપર દૂધ નથી કાઢતી હોતી. એના કરતાં આપણે ઘરની હોય તો આપણે જોણીતી અને અહીંયા વાતાવરણમાં સેટ થયેલી હોય, એના કારણે સારા ડોઝ મૂકાઈ અને ઘેર વાછરડી ઉછેર કરવાનો ફાયદો મોટામાં મોટો છે. બહારથી ખરીદી કરવી એના કરતાં ડોઝ સારા મૂકાઈ અને રેલીઓનો ઉછેર કરવો સારો.
હા, તો આપણે સાહેબ આ વાછરડીઓ તમારી જોડે બે છે, જે ચેમ્પિયનની છે ABS અને આ ડેનમાર્કની. તો આ વાછરડીઓ તમે કેટલી ઉંમરમાં કેટલો વજન પછી તમે એમને એઆઈ કરાવશો?
સાડા ત્રણસો વજન થાય દસ એક દસ મહિના થશે એટલે ત્રણસો સાડા ત્રણસો વજન થઈ જશે, પાકું શ્યોર, મને વિશ્વાસ છે. બચવું હોય તો બચે, નહીં તો કાંઈ નહીં, બરાબર. દાણમાંથી આપણે બિલવાની પણ બાર મહિને ત્રણ હારા બ્રિડની રેલીઓ તૈયાર કરવાની. જે આપણો પ્રાઇવેટ લેવા જો એ રિયલ રેલી બહાર ખરીદવા જો પંજાબને દોઢ દોઢ લાખ રૂપિયા ભાવ હોય છે, એટલે આપણે જાણે એમ સમજવાનું કે દોઢ દોઢ લાખનો થઈને વધારે આવે તમારે ઘરની બ્રીડ તો તૈયાર થઈ જાય.
બરાબર. આપણે જે ફાર્મનું ફ્યુચર કહેવાય એ આપણી આ રેલીઓ છે.
ફાર્મનું ફ્યુચર જુઓ, ફાર્મ ઊંચું બનાવેલું છે. કોરે મરે તમે વિડીયો લો એટલે ફૂલ વાયરા હવા ઉજાસ વાળું છે. પાછળ જુઓ ડુંગરાનો વિસ્તાર છે, બરાબર.
બરાબર.
પેલી બે આપણો
વાછડીઓ છે. હવે આપણે વાછડીઓ બીજી જોઈએ, જે એમને સાડા ત્રણ મહિનામાં જે ગાભણ છે, સાડા ત્રણ મહિના, અને એમનો વજન સાડા ત્રણસો કિલો જેવો છે.
આ પણ આ બંને એ શેખ સિમેન્ટની રેલીઓ છે, બરાબર. આપણે સાગર શેખ સિમેન્ટની રેલીઓ છે, બરાબર. આ બેવાને ABS, બંનેને ABS બ્રૂટના ડોઝ મિલેલા છે, બરાબર.
હમ હમ સેક્સડ છે કે કન્વર્સનલ છે?
સેક્સેડ જ મુકાવાના, આપણને કોઈ સાદા ડોઝ મુકાવતા નહીં. સાગર સેક્સ સિમેન્ટના ડોઝ આલાયેલા છે બંનેને. પેલી અંદર ચો નીચે ગાય છે એને ABS રોડિયોનો સાગર સેક્સ સિમેન્ટ ડોઝ આપેલો છે.
પ્રોડ્યુસ. બરાબર. હવે આનો વજન સાહેબ હાલ કેટલો છે?
આનો વજન સાડા ત્રણસો થી ચારસો હશે વચ્ચે, આનો પણ એટલું જ વજન છે.
બરાબર. અને સાહેબ કેટલા મહિનાની ગાભણ છે?
આરી લગભગ જુઓ ને આ રેલી રહી કમ્પ્લીટ ચૌદ મહિને આને એઆઈ કરેલું, હાલ ત્રણ મહિના ગાભણ થયેલા છે.
ત્રણ મહિના.
અને આના પંદર મહિને એઆઈ કરેલું, હાલ આના સાડા ચાર મહિનાની ગાભણ છે.
જે આપણા સાગરના સેક્સ સિમન સાદા છે એના એમનું પણ રિઝલ્ટ સાહેબને સારું એવું મળ્યું.
બેસ્ટ રિઝલ્ટ છે અને રેલી આવવાની શક્યતા. હું તો મારા તો સાગર શેખ સિમેન્ટ ડોઝ આલેલા, કોઈ શંકો આવે જ નહીં, રેલીઓ જ આવી.
બસ એનો જે ફિમેલ જ આવું છે, કોઈ મેલ કાપ આપતો નહીં સાહેબ જોડે. અને સાહેબ આપણા આ તમારા જોડે જે પાડી છે જે આપણે, તો એની વિશે?
આ પાડી છે એ શેખ સિમેન્ટની જ પાડી.
સેક્સ સિમનની છે, કેટલી ઉંમરની છે સાહેબ?
આ પાડી હશે છ મહિનાની,
છ મહિના જેવી થઈ. બરાબર. તો દોસ્તો, આપણે આ જે બે બંને વાછડીઓ છે એમની જે મધર છે એ દેખશું કે એની મધર કેટલી ગાય ક્રોસ હતી અને એમાંથી જે એમને સારો એવો સાગરનો સેક્સ સિમન મૂક્યો એબીએસનો અને ડેનમાર્કનો, તો કેવું રિઝલ્ટ મળ્યું તો આપણે દેખશું. વરુણભાઈથી જાણીએ કે આ આની માં વરુણભાઈ ચેમ્પિયનની જે વાછડી છે એની મધર કઈ છે?
એની મધર આ રહી.
હા રહી.
લોકોને લોકોને એવો મનમાં વહેમ હોય છે કે ઊંચા ડોઝ લઈએ એટલે જોણે સાગર શેખ સિમેન્ટ ડોઝ લાવે તો એમ લાગે કે ઊંચો ડોઝ છે તે અમારે વિવાહમાં તકલીફ પડે, બચ્ચું મોટું આવે, એવું નહીં હોતું. આ બંને રેલીઓ રહી એ એકદમ નાની, એકદમ નાની હતી, આપણને એમ લાગે કે આ તો કોઈ ગ્રોથ નહીં કરે, બરાબર.
પણ એને તમે એનું માનો જો એકદમ બ્લેક છે અને આ રેલી ઊંચા બ્રિજની છે, સાગર સેક્સ સિમેન્ટની, એકદમ વ્હાઇટ આવી છે. તમે જુઓ, આની માં તેઓ છે નીચે શેડમાં એ બ્લેક છે આખી અને એનો આખો કલર જુઓ અલગ છે, બરાબર? નથી વિવાહમાં કોઈ તકલીફ પડતી કે હજી સુધી એને ડિવર્મિંગ સિવાય કોઈ વસ્તુ કરમિયાની જે આપવું પડે વીસ દિવસ કે ત્રીસ દિવસ પંદર દિવસથી ચાલુ કરે, એના હજી કોઈ આપ્યું નથી એને. કે કદી કોઈ ગોળીએ એવી કોઈ ખવડાય નહીં, કોઈ ઇન્જેક્શને નહીં આપ્યું, તો પણ એનો ગ્રોથ જુઓ, બીમાર થતી નથી, હોપતી નહીં. એનો પ્રો આપણો બહારથી લાવીએ એનો પ્રોબ્લેમ એક રહેશે કે અહીંયા આવીને એનો આપણો એના પ્લાઝમા થાય, થાઇલેરિયાસિસ થાય. આમાં આપણે ઘેર તૈયાર કરેલી હોય એટલે એ કોઈ પ્રોબ્લેમ થતા નથી. આપણે જે ટેવાઈ ગયેલી હોય વાતાવરણ.